વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી નું આયોજન કરવામાં આવ્યું. શહેર પોલીસ કમિશનરે ઝંડી બતાવી દોડને પ્રસ્થાન કરાવી હતી. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 2 દિવસીય ગુજરાતની મુલાકાતે પધાર્યા હોય અને આજે પ્રવાસના બીજા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોનું આયોજન પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હોય ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં વડોદરા શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કર્મચારીઓ અને વડોદરા શહેરની અન્ય સંસ્થાઓ અને નાના બાળકો પણ દોડમાં જોડાયા હતા. આ દોડ વડોદરા શહેર પોલીસ ભવનથી શરૂ થઈ હતી અને કાલાઘોડાથી જેલ રોડ થઈ પોલીસ ભવન ખાતે સંપન્ન થઈ હતી.
શહેર પોલીસ ભવન ખાતેથી આજે દોડ છે પ્રસ્થાન થઈ ચૂકી છે અને આ દોડમાં તમામ દોડવીરોએ ઉત્સાહભેર રીતે ભાગ લીધો છે અને રાષ્ટ્રીય
The long race, long race to Baroda. चलो, साथ में मिलके करते हैं। बड़ौदा को अच्छी रेस मिलनी चाहिए। Connectivity with Ahmedabad. Yes, we have to long race to Baroda. चलो, साथ में मिलके करते हैं। बड़ौदा को अच्छी रेस मिलनी चाहिए.
રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષ્યમાં આજે વડોદરા શહેર પોલીસ દ્વારા 25 જેટલા સ્થળોએ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોયું છે, પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકોથી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે, દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ, પોત અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પરિકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે ત્યાં સુધી પહોંચવું આસાન બની રહેશે. આભાર.
રાષ્ટ્રીય એકતા દિન, આપણા ભારત રત્ન શ્રી વલ્લભભાઈ પટેલની 150મી જયંતિના દિવસે વડોદરા સિટી પોલીસ દ્વારા યુનિટી રનનું જે આયોજન થયું છે અને 25માં 25 રન જે વડોદરામાં થવાના છે, એમાંનું આ પોલીસ ભવનના હેડક્વાર્ટર્સથી સીપી સાહેબની પ્રેરણાથી જે થઈ રહ્યું છે, એમાં ખૂબ જ ઉત્સાહથી પાર્ટિસિપેશન આપણને જોવા મળે છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે એક વિકસિત ભારત, અખંડ ભારતનું એક વિઝન છે, એના માટે આપણે સૌએ યોગદાન આપવાનું છે, એ ભાવના અને એ સંકલ્પથી આજની દોડમાં બધા ભાગ લઈ રહ્યા છે. ખૂબ આનંદ અને ખૂબ જ ઉત્સાહનો માહોલ છે.
तो कॉन्सेप्ट है बहुत ही अच्छा है और आने वाले दिनों में यही हमारे बड़ौदा क्रिकेट के जो यंग प्लेयर्स है, दूसरे फ्रेटर्निटी से आए हुए प्लेयर्स है, जो इसमें भाग ले रहे हैं, तो उनके लिए बहुत ही अच्छा एक अवसर है कि एकता दिखाने का और आने वाले दिनों में यही इंडिया के लिए बिल्ड करेंगे और अपना योगदान देंगे। Thank you very much.